chotila થી અમારા પરમ સ્નેહી પ્રમોદભાઈ આવ્યા છે. એકવાર પ્રમોદભાઈને પણ તાળીઓથી વધાવીએ કે જેમણે લોકો પિક્ચર જોવા માટે નેટનો ઉપયોગ કરે, લોકો ગીત સાંભળવા નેટનો ઉપયોગ કરે, લોકો વોટ્સએપમાં વિડીયો કોલ કરવા માટે બીજી ત્રીજી માટે નેટનો ઉપયોગ કરે, પણ અમારા chotila થી પ્રમોદભાઈ છે, એમણે નેટનો ઉપયોગ કર્યો કે નેટમાંથી ખૂબ સારા સારા ગ્રંથોને ડાઉનલોડ કરી કરી અને આપણા ગુજરાતના સારા સારા જે વક્તાઓ છે એને બધાને સારા સારા સદગ્રંથોનું એને પ્રદાન કરે અને પોતે સારા સારા એ ગ્રંથો અનેક એવા વિદ્વાન વક્તાઓ સુધી પહોંચાડી અને એ ગ્રંથ દ્વારા સમાજને જ્ઞાન અર્પણ કરે છે. એટલે એકવાર પ્રમોદભાઈને પણ ખૂબ તાળીઓના નાદથી વધાવીએ. લગભગ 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 એકાદ લાખ કરતાં વધારે પુસ્તકો એની પાસે ઓનલાઈન ડાઉનલોડ કરેલા હશે. એની પાસે એક લાખ કરતાં વધારે પુસ્તકો. અને જ્યારે જ્યારે મારી પાસે મને જ્યારે જ્યારે મળવાનું થાય ત્યારે ત્યારે એ ઘણા બધા ગ્રંથો પીડીએફના રૂપે મને આપતા હોય છે. એટલે વ્યાસપીઠથી અમે એમને આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે આટલી મહેનત કરીને ગમે ત્યારે એને કોઈ પણ પુસ્તક માગો. લગભગ વધારે ગઈકાલે મારા ઉતારે આવ્યા હતા તો બસો જેટલી ભાગવતની પ્રતો, બસો કરતાં વધારે ભાગવતજીની પ્રતો એમની લઈને આવ્યા હતા કે આટલી બધી ભાગવતો આપણા શાસ્ત્રોમાં લખેલી પડી છે. તો એ શાસ્ત્રની સેવા જે કરી રહ્યા છે, એકવાર એમને ખૂબ તાળીઓથી વધાવીએ.